ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં ગઈકાલે તેતાલીસ પોઈન્ટ સાતને પણ તાપમાન જે હતું, તાપમાનનો પારો જે છે તે વટાવી ચૂક્યો છે. ત્યારે હવામાન વિભાગે હજી પણ ઓરેન્જ એલર્ટ આગામી ત્રણ દિવસ આપ્યું છે અને ગાંધીનગરમાં આજે પણ તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર જાય તેવી શક્યતાઓ લાગી રહી છે. અત્યારે બાર વાગ્યાનો સમય થતાં જ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ ભારે ગરમી જે છે તે અત્યારે વર્તાઈ રહી છે, પરંતુ આ ગરમી વચ્ચે પણ હાલ ટ્રાફિક પોલીસના જવાનો જે છે તે પોતાની ફરજ બજાવી રહ્યા છે. આ કાળઝાળ ગરમીમાં લોકો અનેક પ્રયાસો કરતા હોય છે, ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લેતા હોય છે, તો લોકો અન્ય ઘરમાં બેસી રહેવાનું પસંદ કરતા હોય છે, ઓફિસમાં જ રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આ ટ્રાફિક પોલીસના જવાનો જે છે તે પોતાની ફરજ ભર ગરમી વચ્ચે પણ બજાવી રહ્યા છે. તો જિલ્લા પોલીસ તંત્રએ પણ આ ટ્રાફિક પોલીસના જવાનો જે ફરજ બજાવી રહ્યા છે તેમના માટે ખાસ વ્યવસ્થા કરી છે. પાણીના જગ જે છે તે તેમને પીવા માટેની વ્યવસ્થા દરેક ટ્રાફિક પોઈન્ટ ઉપર મૂકવામાં આવી છે. તો સાથે જ એક સામાજિક સંસ્થા દ્વારા પણ આ તમામ ટ્રાફિક જવાનોને બપોરના સમયે છાશનું પણ વિતરણ કરવામાં આવે છે. તો સાથે જ જિલ્લા પોલીસ વડાએ ટ્રેન્ડિંગ સૂચના પણ આપી છે કે જ્યારે ટ્રાફિક હળવો થાય ત્યારે બાજુમાં રહેલ જે ટેન્ટ છે તેમાં બેસીને વારાફરતી ટ્રાફિકના જવાનોએ આરામ કરવો અને એકબીજાને મદદ થવું અને ગરમીથી રાહત મેળવવી. અહીંયા એસઆ એએસઆઈ છે કે જે આ ટ્રાફિક પોઈન્ટ ઉપર છે. આટલી ભરભરતી ગરમીમાં આપ ફરજ બજાવો છો, કેવી પરિસ્થિતિ હોય છે?
અમારી પરિસ્થિતિ એવી હોય છે, તેતાલીસ ડિગ્રી હોય, ચુમ્માલીસ ડિગ્રી હોય, એવા ટાઈમે બી અમે ટ્રાફિકનું નિયમન કરીએ છીએ. જ્યારે ટ્રાફિક હળવું હોય ત્યારે અમે બાજુમાં આવીએ છીએ અને બધા માણસો, અને ટ્રાફિક નોર્મલ દેખાય, જ્યારે ટ્રાફિક વધારે પડતું હોય તો અમે ટ્રાફિક જોઈને પાછા ગોઠવાઈ જઈએ છીએ.
કેવી વ્યવસ્થા તમારા માટે અહીંયા?
વ્યવસ્થા માટે સારી પાણીની વ્યવસ્થા છે, બપોરે છાશ બી છાશની વ્યવસ્થા છે અને અમારે બેસવા માટે ટ્રાફિક પોલીસ ચોકીની બી વ્યવસ્થા છે.